નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Godhra તાલુકાના અસારડી ગામમાં ખનન માફિયાઓ દ્વારા ગેરકાયદે રેતી ખનન કરતા હોવાની અને સરકારી તિજોરીને નુકસાન કરતા હોવાથી કલેક્ટરને લોકસભાના અપક્ષ ઉમેદવારો દ્વારા તેમજ સર્વ સમાજ સેના દ્વારા આવેદન આપી રજૂઆત કરી હતી. જેમાં અસારડી ગામે સર્વે નંબર 421માંથી ઠાકોર હિતેશસિંહ કિરણસિંહ, ઠાકોર હરિસિંહ કિરણસિંહ વગેરે નામના વ્યક્તિઓ ગેરકાયદે રેતી ખનન કરી અને તે રેતીને તેમના ઘરે સ્ટોક કરીને બહારના ભૂમાફિયાઓને વેચી રહ્યા છે અને જાતે રેતી ખનન કરી સરકારી તિજોરી અને સરકારી મિલકતને નુકસાન પહોંચાડી રહ્યા છે.
કલેક્ટર કચેરીએ આરએસી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, જેમાં ગોધરા તાલુકાના અસારડી ગામમાં જે ભૂમાફિયાઓ બેફામ રીતે ચોરી કરે છે, ભ્રષ્ટાચાર કરે છે, કોઈપણ પ્રકારની સરકારી પરવાનગી વગર, પૈસા ભર્યા વગર મન ફાવે તેમ તેનું ખોદકામ કરીને રેતી લઈ જાય છે અને જાગૃત નાગરિકો દ્વારા તેમને રજૂઆત કરવામાં આવે છે, તેમની સામે અવાજ ઉઠાવે છે તો તેમને મારી નાખવાની અને ખોટી રીતે ફસાઈ દેવાની ધાક ધમકી આપે છે. આ બાબતે મેલ દ્વારા, ટેલિફોનિક અવારનવાર અગાઉ પણ અમારા માધ્યમથી સાહેબને જાણ કરી છે, આપણે એને વિભાગને લગતા વળગતા વિભાગને જાણ કરી છે, પરંતુ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની ચોક્કસ કાર્યવાહી કે પગલાં લીધેલ નથી. માટે કલેક્ટરશ્રીને આજે અમે આવેદનપત્ર આપ્યું છે અને અમે માંગણી કરી છે કે તાત્કાલિક ધોરણે આ વિષયે ત્યાં આગળ રેડ કરવામાં આવે અને જે કોઈ આની પાછળ જવાબદાર છે તેને નામજોગ કાર્યવાહી કરવામાં આવે, કોઈ પણને છોડવામાં આવે નહીં. કલેક્ટર સાહેબે પણ આ વિષયે બાહેધરી આપી છે, પરંતુ તો તેમ છતાં પણ આ ગામમાં ભૂમાફિયાઓ તેમનું ગેરકાયદેસર ખનન કરશે અને અમારા હાથે જો ધક્કે ચડશે તો અમે પછી જાગૃત નાગરિક તરીકે તેમને છોડીશું નહીં. તેની પણ લાગતા વળગતા તંત્રએ, સાહેબશ્રીએ ધ્યાન લેવી જોઈએ. જય હિન્દ, ભારત માતા કી જય.